ઝાલોદ ખાતે MGVCL ટીમના દરોડા, એક કરોડ છ લાખ રૂપિયાની શંકાસ્પદ વીજ ચોરી ઝડપાઈ. પ્રથમ દિવસે તેતાલીસ વીજ ચોરીના ગ્રાહકો ઝડપાયા હતા. ઝાલોદ નગરના તેમજ પેથાપુર અને કદવાળ મુકામે MGVCL વિજિલન્સની બાવીસ જેટલી ટીમો દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ગ્રાહકના વીજ મીટર ચેક કરવાની કામગીરી વીસ નવ બે હજાર પચીસના રોજ કરવામાં આવી હતી. અંદાજે છસો ત્રીસ જેટલા ઉપરાંતના વીજ ગ્રાહકોના વીજ ચેકિંગ કરવામાં આવ્યા હતા, જેમાં તેતાલીસ જેટલા ગ્રાહકો પર MGVCL ટીમ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં પાંચ જેટલા વીજ ગ્રાહકોના ઘરે ડાયરેક્ટ વીજ લાઇન ચાલતી હતી, તેમજ પાંત્રીસ જેટલા શંકાસ્પદ લાગતા વીજ ગ્રાહકો જેમની વીજ લાઇનનો વપરાશ ખોટી રીતે કરતા ઝડપાયા હતા, તેમજ ત્રણ અન્ય એમ કુલ મળી અને તેતાલીસ જેટલા ગ્રાહકો પર MGVCL વિજિલન્સ ટીમ દ્વારા એક કરોડ અને છ લાખ જેટલી વીજ શંકાસ્પદ વીજ ચોરી ઝડપી પાડી હતી. અને MGVCL વિજિલન્સ ટીમ દ્વારા આગામી દિવસોમાં ઝાલોદ તાલુકાના અલગ અલગ વિસ્તારમાં ચેકિંગ હાથ ધરવામાં આવશે. મધ્ય ગુજરાત વીજ કંપની દ્વારા વીજ ચોરી અટકાવતા પારદર્શક રીતે વીજ વિતરણ થાય અને જનતાને સારી સુવિધાઓ મળી રહે એ માટે આ પગલું લેવામાં આવ્યું છે. હાલ તો નગરમાં વીજ ચોરી કરનાર લોકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે.